Har Har Mahadev, good morning. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે જો અમારે બોટાદ જવાનું છે. કાના વંશ વંશ હાટું લેવા કંઈક વસ્તુ. શું લેવાનું છે તારે?
પંપુલું.
હમ પેલા હર હર મહાદેવ કે
પંપુલ ગાડી.
પેલા હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
Good morning,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કે હું બોટાદ જવાનો હું.
હું બોટાદ જવાનો હું.
તો બાન કે હું બોટાદ જવાનું.
બા, હું બોટાદ જવાનો હું. પંપુલું
કે મને પૈસા આપજો કે મારે પંપુડું લેવાનું બોટાદ જઈ.
પંપુલ ગાડી લેવાની.
ઓ ચાલો હાલો, આપણા બ્લોગમાં બનાવી રહીજો. આજે આપણે જવાનું છે બોટાદ. ચાલો તો અમે હવે જો જાય છીએ બોટાદ ને ઘરેથી અમે નીકળી ગયા છીએ અત્યારે.
મમ્મા,
હા તો જો ચાલો આ વંશને
મારે ગાડી લેવાની છે.
હા જો વંશને બે ગાડીમાં બેસી ગયા છે.
મમ્મી, મારે ગાડી લેવાની.
હા.
મારી ગાડી લેવાની.
બોટાદ છે.
મારે બોટાદથી ગાડી લેવાની.
હો હા તે હારું, આપણે જો બે ગાડીઓ લઈ દઈશું. ચાલો હાલો આપણા બ્લોગમાં બનાવી રહીજો.
I'm going, I'm about my, I'm going, one, I'm going down, I'm going down, I'm going. Letting time fly, can't stop, won't stop, hit the skyline while everybody else flies, cause I'm down right, keeping things on lock, I'm about mine, sipping on the proof shots, letting time fly, can't stay in one place, we the outside, going at it all day till it's nighttime, now I can't see straight, but it's alright, I'm doing things my way. I'm going down, I'm going down, I'm going. Stay out of my business, attitude switching, no speed limit, chrome heart dripping, righting my wrongs, brighten that picture, future so blurry, couldn't frame it with a filter.
ચાલો આપણે જો હવે આવી ગયા છીએ બોટાદમાં.
So I don't know why I act like, need some money in the city where the bags at.
જો કાના
Took her out of work and then she
દાદા રૂમાલ વેચે છે. હા આપણે અત્યારે આવી ગયા છીએ પાંજરાપુર રોડ. ચાલો અમે જો આવી ગયા છીએ સેલમાં. વંશ શું લેવાનું વંશ?
ના, દીને ગાડી.
હે તો હાલ ગોત. હા હા ગોત, હાલ તને ઝીણી ગાડી લઈ દે ને બધે જોઈ લેવું. તો ચાલો જો વંશ એનું રમકડું ગોતે છે. કાને વંશ ગોત લે લેવ, કયું લેવું છે? હા હા દેખાતું નથી ને બસ હવે આ સાઈડ જ છે, અંદર નહીં હોય બટા, ઇંકે નહીં હોય નાનું રમકડું. આ બાજુ જુએ જો તો છે, આ બાજુ દેખાય હે? અલા નનકી એવી ગાડી એવું કાંઈ છે?
એવું કઈ નહીં હોય ને. ચાલ હાલ, જો અહીંયા નહીં હોય, બાજુમાં છું. ચાલો આપણે બીજે જોઈ લઈએ. તો આપણા વ્લોગમાં બનાવી રહીજો. આ બીજા મોલમાં આવી ગયા છે. તો ચાલો વંશા, આ રમકડા છે ને, કેવું લેવાનું? તો જો આ બાજુ રમકડા છે અને આ બાજુ જો ચંપલ ને એવું બધું છે. આ વંશને ગાડી લેવાની છે. ચાલ હાલ વંશ, સામું ટાઈ વંશો, કયા ગાડી લેવીશ બેટા? હમ હાલ હાલ, જો હાલ. ચાલો જો વંશ એક રમકડું ગોતી લે. આ બાજુ નહીં બટા, એટલામાં જ રમકડા છે. આ બાજુ તો બધી જો વસ્તુ છે. હા હમ જા બાજુ જો ઝુમ્મર છે અત્યારે, જો ઝુમ્મર છે બધા ઝુમ્મર. હા, લાઈટ વાળા છે, કેવા મસ્ત હે. જા ફરે. હા ચાલ, હવે તારે શું લેવાનું છે? ક્યાં જવાનું છે? ગાડી ને એવું છે. હા,
પોલીસની ગાડીઓ
ગાડી લેવી છે કે આવા દડા ને એવું? વંશો
સારું છે,
હમ
સારું છે.
હામું જોતો આવી ગાડી?
હા,
પણ આ ગાડીને કેટલા છે જોતો?
મારે મારે
દોઢસો રૂપિયા છે. હા, એલા વંશો,
મારે
અરે લાવી દો પાછી. જો અમે આ વંશને ઓલો પંપોડો લાવી દેવાનો છે, તો જો અત્યારે લાવી દઈશ. કયું તે પંપોડું લીધું બટા? એવો વગાડ તો સારું હે, સારું હે ને?
તારા તો લીધું.
હા, ઈ આમાં નાખવાનું છે ઠેલી મેં લઈ લઈ. હા, ઈ લઈ લેવાનું હે. હા, એ લઈ લેવાનું. ચાલો હવે જો અમે અહીંથી હવે ઘરે જ આવી છીએ. ચાલો હવે અહીંથી નીકળી જઈએ હવે. ચાલો આપણે હવે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. તો જો આપણે ડીશ આવી ગઈ છે, જો પાણી નથી આવ્યું. આપણે બધા મસાલો નાખી દઈએ. તમારે નાખવાનો હોય તો ચાલો આપણે આપણે મસાલો નાખી દીધો.
મારા મને મને
જો વંશને પણ થોડો મસાલો નાખી દઈએ.
આટલા હાથ પાણી આવી ગયું.
બસ વંશનો ઓલામાં નાખી દીધો. આજે આપણે પાણીપુરીનું પાણી આવી ગયું છે.
રેડી.
હા, રેડી. ચાલો હું ખાવ હો.
પાંચસો ને પાણી નાખવાનું છે.
હા, લે આ લીલું પાણી, લીલી પાણીપુરી વાળા ખાવાની.
તો ચાલો બધા પાણીપુરી ખાવા. ચાલો જો હવે આપણે ઘેરે વી આવ્યા છીએ બોટાદથી.
મમ્મી, દો ગાડી.
કાને આ મસ્ત ગાડી લાવ્યો અને પંપુડું લાવ્યો અને ઘેરે આવ્યા પછી આપણે જો ખાવા બેસી ગયા છીએ, ખાવાનું લઈને આવી.
દો એસી ગાડી.
તો ચાલો જો આપણે રોટલા અને ડુંગળી બટેકાનું શાક અને છાશ અને પૈસલા બોટાદથી લાવ્યા છીએ ખાવા. આ અનાનસ કાને તને ભાવ
ના.
જો આવું શાક
ના.
ઓલી ફાઈ ગઈ, ઓલી ગોળ હેઠળ નાખી દે બા ઉપર. હા,
દે દે.
હજુ કરે આમ જો. ખીજાઈ ગયો ઈ, તોડવા માંડ્યો બધું. લે, એમ ન કરીશ, ગળામાં ગીરી જશે તો ડોક્ટર તને તોડ નાખશે બેટા. હવે શું કરીશ? તાર પાપાનું ઉડાડ, તાર પાપાને. હાલ હાલ, મારા ટેબલે થાકું રે, મારું ટેબલ અડવાનું નહીં તારે. ચાલ હાલ. પાપા વાલો ભાઈ જો અહીંથી. તારા બાપ એમાં કાગળ છે, એને અડવાનું. મને બોલાતો મને બોલે હે.
તો.
ચાલો આજનો વ્લોગ આટલો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં, તો બાય બાય.